વિઘ્ન વિનાયક દેવની જય, ભોળાનાથની જય. ગણપતિ આવો તો રમીએ, અમને રમતા નો આવડે, અમને રમીને બતાવો. ગેડી દડાની જોડ છે, એમાં મારો ભાગ છે. ગેડી દડાની જોડ છે, એમાં મારો ભાગ છે. મેં બોલાવ્યા કેમ નો આવ્યા, એટલો મારો વાક છે. મેં બોલાવ્યા કેમ નો આવ્યા, એટલો મારો વાક છે. ગજાનંદ આવો તો રમીએ, અમને રમતા નો આવડે, અમને રમીને બતાવો. લખોટીની જોડ છે, એમાં મારો ભાગ છે. મેં બોલાવ્યા કેમ નો આવ્યા, એટલો મારો વાક છે. ગણેશ આવો તો રમીએ, અમને રમતા નો આવડે. ગણેશ આવો તો રમીએ, અમને રમતા નો આવડે. હારલાની જોડ છે, એમાં મારો ભાગ છે. હારલાની જોડ છે, એમાં મારો ભાગ છે. મેં બોલાવ્યા કેમ નો આવ્યા, એટલો મારો વાક છે. મેં બોલાવ્યા કેમ નો આવ્યા, એટલો મારો વાક છે. એક દંત આવો તો રમીએ, એક દંત આવો તો રમીએ, અમને રમતા નો આવડે, અમને રમીને બતાવો. લાડુનો થાળ છે, એમાં મારો ભાગ છે. મેં બોલાવ્યા કેમ નો આવ્યા, એટલો મારો વાક છે. લંબોદર આવો તો રમીએ, લંબોદર આવો તો રમીએ, અમને રમતા નો આવડે, અમને રમીને બતાવો. મોદકનો થાળ છે, એમાં મારો ભાગ છે. મોદકનો થાળ છે, એમાં મારો ભાગ છે. મેં બોલાવ્યા કેમ નો આવ્યા, એટલો મારો વાક છે. મેં બોલાવ્યા કેમ નો આવ્યા, એટલો મારો વાક છે. ગણપતિ આવો તો રમીએ, અમને રમતા નો આવડે, અમને રમીને બતાવો. બોલો વિઘ્ન વિનાયક દેવની જય, ભોળાનાથ.